કરો ચાલો લાઈટ કરો લાઈટ કરો લાઈટ કરો હા હવે આ દરરોજ ખોલો હાલ ઉપર દરડી ગત ગઈકાલે તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયા તથા પીએસઆઈ હનીષિ પરમારની ટીમને એક ચોક્કસ બાતમી મળેલી હતી કે રાજકોટ અમદાવાદ હાઇવે ઉપર એક દારૂનો ટંક ટ્રક આવી રહેલો છે આ ચોક્કસ બાતમીના આધારે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ અનિરુદ્ધસિંહ પરમારની ટીમ દ્વારા આ ટ્રકને રોકવામાં આવેલ જેને ચેક કરતાં તેમાંથી દારૂની કુલ વિદેશી બોટલ દસ હજાર પાંચસો સાહીઠ મળી આવેલ જેની કુલ કિંમત છે બ્યાસી લાખ પંચ્યાસી હજાર બનાવની હકીકતને ધ્યાનમાં લઈ આ ટ્રકના ડ્રાઈવર મહેન્દ્રકુમાર મનસુખરામ સારંગ તથા આ દારૂ મોકલનારને વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આ એક ટેન્કર હતું ઇન્ડિયન ગેસ જે ટેન્કર ભરીને આવે ને એ ટેન્કરમાં દારૂ રાખવામાં આવેલો હતો આ દારૂ કોને તો અહીંયા કોને મળવાનો હતો એ તમામ તપાસ ઝીણવટ તપાસ કરવામાં આવશે